નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠામાં એચકે ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. તલોદના જસાજીની મુવાડીમાં દેવી પૂજક વસાહતમાં વરસાદી પાણીનો ભરાવાની સમસ્યાનો અહેવાલ એચકે ન્યૂઝ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. અહેવાલ પ્રસિદ્ધ થતા તલોદ તાલુકા પ્રશાસન અને પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે સ્થળ મુલાકાત કરી. સત્વરે વરસાદી પાણીનો નિકાલ થાય અને આ પરિવારોને જરૂરી મદદ મળી રહે તે માટે ધારાસભ્યની મુલાકાત બાદ તંત્ર થયું દોડતું. તલાટી મંત્રીથી લઈને સર્કલ ઓફિસર, ટીડીઓ, મામલતદાર, તાલુકા પંચાયત પ્રમુખ વગેરે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વરસાદી પાણીનો થયેલ ભરાવા મુદ્દે તેનો યોગ્ય નિકાલ થાય અને આ પરિવારોને જરૂરી રહેઠાણોની વ્યવસ્થા ઊભી કરવા ધારાસભ્ય તંત્રને કર્યું સૂચન. આ સાથે ધારાસભ્યની મુલાકાત કરી તેઓ સાથે વાતચીત કરવામાં આવી હતી.
સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જસાજી મુવાડી ગામે રાત્રે આશરે 7 ઇંચ વરસાદ પડતા ગામમાં પાણી ભરાઈ ગયું હતું. સ્થળ ઉપર અમારા તમામ અધિકારી મિત્રો શ્રી, તલાટીશ્રી મારી, ટીડીઓ શ્રી, મામલતદાર શ્રી, બધા જ ગામના આગેવાનો સાથે અમારા પ્રમુખ શ્રી, ગામના આગેવાનશ્રીઓ હાજર રહી અને પાણીના નિકાલ માટેનું પ્લાનિંગ કર્યું. અને બાજુનું ગામ જે ગામ તાલુકાનું ભાદરુડા ગામ છે, એ ગામના આગેવાનો બોલે, સરપંચ, તલાટી સાથે ચર્ચા કરી અને ત્યાં એક જૂનું ગંદારું હતું, એ પેક થઈ ગયું હતું, એ ખોલવાનું પ્લાનિંગ કરી અને આવનારા સમયે ગામમાંથી પાણી નીકળી જાય અને ગામમાં તકલીફ ના પડે. બીજું તો ભગવાનની કૃપા, કદાચ વરસાદ ફરી જાય તો પ્રશ્ન તો ઊભો થવાનો છે. હાલ પૂરતો કોઈ નિકાલ થાય તો આખું તંત્ર પ્રયત્ન કરે છે અને આવનારા સમયે પાણી નીકળી જશે. હાલ ગામમાં 50% રાહત થઈ ગઈ છે.
દેવી પૂજકોને સાહેબ શું વ્યવસ્થા કરવાની?
દેવી પૂજકો હું રૂબરૂ મળીને વાત કરી, કદાચ તમારે અહીંયા ના રહેવું હોય અને બીજે રહેવું હોય તો હું તાત્કાલિક ગવર્મેન્ટની યોજનામાંથી તમને જગ્યા નીમ કરી અને નવું જ આખી વાર સાથ ઊભી કરી આલે. જો એ લોકો સંમતિ આપશે તો આવનારા સમયમાં એ પણ અમે કરવા તૈયાર છીએ.